આમાં છે ને પહેલાં એક મહિના અગાઉ જ થયું હતું. આ ભાવ દરબાર કરીને એક માંજલપુરમાં બુટલેગર છે, ઇંગ્લિશનો ધંધો કરે છે ખુલ્લેઆમ એ માણસ. એને એક મહિના અગાઉ પણ મારા પતિ પર આવી રીતે જ હુમલો કર્યો હતો. એ સરસ્વતી પર એ ટાઈમે પણ બેઠા હતા અને એ માણસ મારા ઘરમાં જ ઘૂસી ગયો હતો. એ ટાઈમે બી મેં કમ્પ્લેન કરી હતી. એ ટાઈમે એ કમ્પ્લેન લઈને પછી એમને છોડી, એ ટાઈમે પણ એમને ઘણો માર માર્યો હતો. બીજા દિવસે એ લોકોને છોડી દીધા જામીન પર. અને આજે ધૂળેટી હતી, એ લોકો સરસ્વતી ચાર રસ્તાથી મારા હસબન્ડ બેઠા હતા, ખાલી રિક્ષામાં નાખીને લઈ ગયા અને એટલો માર્યો કે એના માથામાં 35થી 40 ટાંકા છે. અને એને કે ને કે એને ભાન જ નહોતું કશાનું જ એ મારા હસબન્ડને. અને અમને હોમગાર્ડવાળાએ જાણ કરી ત્યારે અમને ખબર પડી કે આને અહીંયા લાયા છે આ લોકો. એમને માંજલપુર ગામમાં લઈ જઈને માર્યો એ લોકોએ.
તમારી શું માંગણી છે?
અમારી માંગણી એક જ છે કે આ જે દારૂનો ધંધો જે ખુલ્લેઆમ કરે છે આ લોકો, એમની ઉપર સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય ને આ લોકોને કડકમાં કડક સજા આપે સરકાર, હવે એવી માંગણી છે અમારી.
એટલે આ બીજી વખત આ બનાવ બન્યો.
બીજી વખત આ બનાવ બન્યો છે.
અને હમણાં તમે ક્યાં લઈને આવ્યા છો?
એસએસજી હોસ્પિટલ લઈને આવ્યા છે અમે. પોલીસ આવીને પૂછપરછ કરીને ગઈ છે. અત્યારે અમે ફરિયાદ આપી છે એમના વિશે, પણ એમાં પણ અમને પોલીસથી એટલો બધો સપોર્ટ નહોતો મળ્યો.
તો કોઈ ફરિયાદ આપી છે આ વિશે? તો હમણાં ફરિયાદ દાખલ થઈ ગઈ છે?
હા, ફરિયાદ દાખલ કરી એમને.
ઓકે, આપનો પરિચય?
મેં એમની પત્ની છું, નૈતિકની પત્ની થઉં, પાયલ નૈતિકભાઈ પટેલ.